હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજે આપણે લોકો એક એવા ફળ વિશે વાત કરવાના છીએ કે જે ઉનાળાની ઋતુમાં આવે છે. આમ કહેવા જઈએ ને તો ઉનાળાનું અમૃત ફળ પણ આને કહેવામાં આવે છે. જી હા મિત્રો, કારણ કે તેના ફાયદાઓ એટલા બધા વધારે છે અને આ ફળ એવું છે કે સરળતાથી મળી પણ રહે છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું સેતુર વિશેની. મિત્રો, સેતુર એટલે વિટામિન અને પ્રોટીનનો ખજાનો માનવામાં આવે છે અને ઉનાળામાં આવતું આ ફળ એ આપણા સ્વાસ્થ્ય અને સુંદરતા બંને માટે ફાયદાકારક છે. ખાસ કરીને વાત કરવા જાવ ને તો સેતુર છે તે આપણી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે, એટલે કે રોગપ્રતિકારક શક્તિને વધારવાનું કાર્ય ખૂબ સારી રીતે સેતુર કરે છે. ત્વચા સંબંધિત સમસ્યાઓ હોય કે પછી કેન્સર જેવી જીવલેણ બીમારીઓ હોય તેનાથી પણ બચાવવાનું તે ખૂબ સારી રીતે કાર્ય કરે છે. ઉપરાંત ઉનાળામાં વાત કરવા જઈએ ને તો હીટવેવથી જે સ્ટ્રોક લાગે છે આપણને તેનાથી પણ બચાવવાનું કાર્ય સેતુર છે તે ખૂબ સારી રીતે કરે છે. સેતુર છે તે ઠંડકનો ગુણ ધરાવે છે. તેમાં ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ ખૂબ સારી એવી માત્રામાં આવેલું હોય છે. લગભગ લગભગ કહેવા જાવ ને તો 91% પાણી સેતુરમાં રહેલું હોય છે. તે વિટામિન્સ અને પોટેશિયમનો સારો એવો ભંડાર માનવામાં આવે છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો સુગર પેશન્ટ એટલે કે ડાયાબિટીસના દર્દીઓ છે તેમના માટે પણ તે લાભકારક છે. તેના પાનનું જો સેવન કરવામાં આવે તો તે ડાયાબિટીસને કંટ્રોલમાં લાવવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. બ્લડ પ્રેશરને પણ એટલે કે લોહીના ઊંચા દબાણને પણ નિયંત્રણમાં રાખવાનું કાર્ય અને તે સારી રીતે કરે છે. ઉપરાંત આપણા હૃદય માટે પણ તેને લાભકારી અને ગુણકારી માનવામાં આવ્યું છે. આગળ વાત કરવા જઈએ તો પેટની ગરમી, જી હા મિત્રો, પેટની ગરમીના કારણે ઘણા લોકો એવી સમસ્યાથી પીડાય છે કે નાની ઉંમરમાં જ તેમના વાળ છે તે અકાળે સફેદ થઈ જાય છે, વાળ ખરી જવાની સમસ્યાથી તેઓ પીડાઈ રહ્યા છે. તો તેમાં પણ જે સેતુર કે જે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે તેનું સેવન કરવામાં આવે તો ખૂબ જ સારો એવો ફાયદો થાય છે. દાદર છે, ખરજવું છે, સોરાયસિસ છે જેવી સમસ્યાઓમાં પણ સેતુરના પાનનો લેપ લગાવવામાં આવે તો ઘણો ખરો ફાયદો થાય છે. ઉપરાંત તેમાં રહેલા પોલિફિનોલ્સ અને ફ્લેવેનોઇડ જેવા ઘટકો હોય છે, જે મેં તમને અગાઉ જણાવ્યું એ પ્રમાણે કેન્સરના કોષોને મારે છે અને કેન્સરથી આપણું રક્ષણ કરે છે. સાથે સાથે તે આપણું પાચનને સુધારે છે, કોલેસ્ટ્રોલ છે તેને પણ કંટ્રોલમાં લાવે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. દાંતની સમસ્યાઓ અને પાયોરિયા જેવી બીમારીઓ થઈ ગઈ હોય ને દાંતને લગતી, તો તેમાં પણ ઘણો ખરો ફાયદો કરે છે. તો મિત્રો, આ તો હતા કેટલાક સેતુરના એવા ફાયદા કે કદાચ તમે તેનાથી અજાણ હશો. તો આજથી જ સેતુરનું સેવન કરવાનું ચૂકશો નહીં અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.